નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું જ્ઞાનગોષ્ઠી ચેનલમાં.
તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે તમારા મનને શક્તિશાળી બનાવો, જેના સર્જક છે ગૌર ગોપાલદાસ, જેની કિંમત 399 રૂપિયા છે. જેની કિંમત થોડી વધારે છે મિત્રો, પરંતુ પુસ્તક વાંચ્યા પછી એમ કહી શકાય કે તમારા રોકાણના એક એક રૂપિયાનું વળતર તમને આ પુસ્તક વાંચ્યા પછી જરૂર મળશે. આ પુસ્તક યુવા પેઢીમાં ખૂબ જ પ્રેરણાદાયી અને લોકપ્રિય બનેલું છે. તમારા વિચારો, લાગણીઓ અને ભાવનાઓ ઉપર નિયંત્રણ મેળવવાની કળા આ પુસ્તક શીખવે છે અને જો તમે પોતાના જીવનને સંપૂર્ણ અને ઉદ્દેશપૂર્ણ બનાવવા માગતા હોય અને પોતાના ભવિષ્યને ઉજ્જવળ અને શાંતિસભર બનાવવા માગતા હોય, તેમણે આ પુસ્તક જરૂર વાંચવું. અહીં આપણે સર્જકની જો વાત કરીએ તો ગૌર ગોપાલદાસ એ ભારતીય પરંપરાના એક યુવાન સંત છે અને જેમણે પોતાની યુવાનીમાં જ સંન્યાસ ધારણ કરેલો અને ભારતીય પરંપરાના સંત તરીકે લોકોને લોકહિતનું કામ કરવા માટે જ તેમણે આ પુસ્તક આપ્યું છે. અહીં આ પુસ્તકને આપણી જીવન યાત્રાને સારી રીતે સમજી શકાય તેના માટે ચાર ભાગમાં વહેંચવામાં આવ્યું છે. પ્રથમ ભાગ છે આપણે અને આપણું મન, જેમાં આપણી પોતાની ભાવનાઓ અને લાગણીઓ વિશેની વાત કરવામાં આવી છે. તો બીજો ભાગ છે આપણું મન અને અન્ય લોકો. તો બીજા લોકો આપણી લાગણીઓને કઈ રીતે પ્રભાવિત કરી શકે છે તેની વાત આ બીજા ભાગમાં કરવામાં આવી છે. અને ત્રીજો ભાગ એ આપણે અને અન્ય લોકોનું મન. જુઓ, બીજા ભાગમાં માત્ર લોકોને જ સમજવાની વાત હતી, જ્યારે અહીંયા ત્રીજા ભાગમાં લોકોના મન સુધી પહોંચવાના ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આપણે બીજાના માનસિક આરોગ્યની કાળજી પોતાના સંવેદનશીલ વાણી અને વર્તન દ્વારા કઈ રીતે રાખી શકીએ એ બતાવવામાં આવ્યું છે. અને ચોથા ભાગમાં બ્રહ્માંડ અને આપણા મનની વાત કરવામાં આવી છે. કઈ રીતે પ્રકૃતિના નિયમો આપણી માનસિક પરિસ્થિતિને અસર કરે છે અને આપણે આપણી માનસિક પરિસ્થિતિ સુધારવા માટે આધ્યાત્મિકતા કેવી રીતે કેળવી શકીએ તે વાત અહીં રજૂ કરવામાં આવી છે. પુસ્તકના છેલ્લા ભાગમાં આપણું મન કઈ રીતે આપણી આસપાસના વાતાવરણ, બ્રહ્માંડથી પ્રભાવિત થાય છે અને તેની ઉપર કેન્દ્રિત કરવામાં આવ્યો છે. આપણે જોયું કે આપણું મન આપણી ઉપર કઈ રીતે અસર કરી શકે, તો બીજા લોકો આપણા મન ઉપર કઈ રીતે પ્રભાવ પાડી શકે છે અને બીજાના મન ઉપર આપણે કેવી રીતે પ્રભાવ પાડી શકીએ છીએ.
તે બધી વાત સાથે જ ઘણા બધા ઉપાયો અહીં સૂચવવામાં આવ્યા છે. જો કે આ પ્રકરણમાં વિશ્વમાં એવા પરિબળો વિશે વાત કરવામાં આવી છે જેણે આપણી વિચારશૈલી, આપણી લાગણીઓના અનુભવ અને વર્તન આપણા માનસિક સુખને પ્રભાવિત કરી શકે છે અને આના માટે આપણા પ્રાચીન સિદ્ધાંતોમાં આપણને લઈ જવામાં આવ્યા છે. આધુનિક જીવનશૈલીને પ્રાચીન જીવનશૈલી સાથે જોડવામાં આવી છે. આપણે આપણી પોતાની લાગણીઓ અને ભાવનાઓ સાથે કઈ રીતે વર્તવું જોઈએ તે વાત મુદ્દલમાં આ પુસ્તક દ્વારા શીખવવામાં આવી છે. તો અહીં આપણા ઉછળતા કૂદતા મનને કેવી રીતે પ્રવૃત્તિમય બનાવી અને કાબૂમાં રાખવું તેના પણ ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આ પુસ્તકમાં કહેલી વાતોને મનોવૈજ્ઞાનિક અને માનસિક ફિલસૂફી સાથે વણી લીધી છે, જે આપણને વધારાનો વિશ્વાસ પૂરો પાડશે. આ પુસ્તકમાં આપવામાં આવેલા ઉપાયો અને પદ્ધતિઓ વૈજ્ઞાનિક સત્યના આધારે આપવામાં આવી છે. જેફ પોલ્ઝર ધંધાદારી માનવ સંશોધનના સંચાલન વિભાગના પ્રોફેસર છે, જેમણે નબળાઈની સાંકળ વિકસિત કરી છે. જ્યારે આપણી કોઈ નિષ્ફળતાને અથવા તો ખામીઓની વાત બીજાઓને કરીએ છીએ ત્યારે પોતાની નિષ્ફળતાઓ અને ખામીઓ આપણી આગળ વ્યક્ત કરવાનો આત્મવિશ્વાસ અન્ય વ્યક્તિઓમાં જાગૃત થાય છે અને આવો જ પ્રયોગ આ સર્જકે આ પુસ્તક આપીને કર્યો છે. તેમને પોતાની નબળાઈઓને વાચકો સમક્ષ ખુલ્લી પાડી છે, જેથી વાચકોમાં રહેલી નબળાઈઓથી તેઓ ડિમોટિવેશન ના થાય. આમ ખૂબ જ મનોવૈજ્ઞાનિક રીતે, પરંતુ સાદી, સરળ, સીધી ભાષામાં અને ખૂબ જ આસાનીથી સમજી શકાય એવા ઉદાહરણો અહીં આપવામાં આવ્યા છે, જેથી કરી કોઈ પણ સ્તરનો માણસ કે કોઈ પણ સ્તરનો વ્યક્તિ આ પુસ્તકને વાંચી શકે છે. અહીં મન સાથે ચર્ચા અને વાટાઘાટો કરવા માટે આપણે જે મેળવવા માગીએ છીએ તે ધ્યેય નક્કી કરવું ખૂબ જ જરૂરી છે, એવી વાતને અહીં ખૂબ સરસ રીતે સમજાવી છે. આમ પુસ્તકના ઉદાહરણો એ ખૂબ જ આસાનીથી મગજમાં ઉતરી શકે તેવા છે. માટે દરેક વ્યક્તિએ આ પુસ્તક જરૂર વાંચવું. મારી પાસે આ પુસ્તક ઉપલબ્ધ છે. જે વાચક મિત્રો આ પુસ્તક વાંચવા લેવા માગતા હોય તેવા મિત્રોએ જરૂરથી મારો કોન્ટેક કરવો અને એમને વાંચવા માટે આ પુસ્તક ઉપલબ્ધ થશે. તો ચાલો ફરી મળીશું નવા પુસ્તક સાથે.